ગણિત વિજ્ઞાન ટેસ્ટ કુલ ગુણ પચીસ, તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. ટોટલ કેટલા માર્ક બેટા? પાંચ. એમાં પહેલો, પાંચ અષ્ટમાંશ એ અપૂર્ણાંકનો ખાલી જગ્યા છે. પાંચ અષ્ટમાંશ એ ખાલી જગ્યા અપૂર્ણાંક છે. તો અહીંયા ચાર ઓપ્શન આપેલા છે મેં, એ બી સી ડી. તમારે જાતે વાંચવાના છે, એમાંથી જે ઓપ્શન આવતું હોય એ લખી દેવાનો. બીજો, અહીંયા જગ્યા મેં ખાલી રાખેલી છે, એમાં આપણે જવાબ લખીશું. ઓકે, હા. ત્રણ પંચમાંશમાં પાંચ એ અપૂર્ણાંકનો ખાલી જગ્યા છે. એમાં પાછા ચાર ઓપ્શન આપ્યા, એ બી સી અને ડી. એમાંથી જે તમને ઓપ્શન યોગ્ય લાગે એ ઓપ્શન નીચે આપણે જવાબમાં લખીશું. ચલો ક્લિયર? ત્રીજો પ્રશ્ન, આઠ કલાક દિવસનો કેટલામો ભાગ છે? ચાર ઓપ્શન છે, એમાંથી જે ઓપ્શન યોગ્ય લાગે એ આપણે જવાબની નીચે લખીશું. ચોથો પ્રશ્ન, ચાલીસ મિનિટ એ એક કલાકનો કેટલામો ભાગ છે? એમાં પણ ચાર ઓપ્શન છે ભાઈ, અને એનો જવાબ આપણે નીચે લખીશું. જે જવાબ સાચો હોય ને એ બી સી ડીમાંથી એ ઓપ્શન પણ લખવાનો અને જવાબ પણ લખવાનો. ઓકે બેટા. પાંચમો, ત્રણ પૂર્ણાંક એક ચતુર્થાંશમાં ત્રણ એક ખાલી જગ્યા સંખ્યા દર્શાવે છે. એમાં ચાર ઓપ્શન આપેલા એ બી સી ડી, એ તમારે જોઈ લેવાનો, જે જવાબ આવતો એ લખવાનો. પ્રશ્ન બે એ પણ પાંચ માર્કનો છે. એમાં શું કરવાનું છે બેટા? તમને કુલ પાંચ અપૂર્ણાંક સંખ્યાઓ આપી છે, એને તમારે સંખ્યા રેખા પર દર્શાવવાની છે. હવે સંખ્યા રેખા દોરો તો એ વખતે માપપટ્ટી અને પેન્સિલનો ઉપયોગ કરવાનો છે. ઓકે, અને ભાગ કરો ત્યારે સરખા ભાગ થાય એમ આશરે કરવાનું, ભલે થોડોક નાનો મોટો થાય તો વાંધો નહીં, પણ ટ્રાય કરવાનો કે ભાગ કેવા કરીએ આપણે સરખા. પ્રશ્ન ત્રણ, શુદ્ધ અશુદ્ધ અને મિશ્ર અપૂર્ણાંકમાં વર્ગીકરણ કરો. તો કુલ પાંચ આપેલા છે, પાંચમાંથી અમુક શુદ્ધ હશે, અમુક અશુદ્ધ હશે અને અમુક મિશ્ર હશે. તો તમારે એ ત્રણે ત્રણના વર્ગીકૃત કરવાના છે, ક્લાસિફાઈડ કરવાના. ચલો ક્લિયર? ઓકે, પાંચ માર્કનું છે. કેટલા માર્કનું? પાંચ. તો ગણિતનું પેપર આપણા કુલ કેટલા માર્કનું થયું? પંદર. ઓકે, તો તમે શાંતિથી જવાબ લખતા થાઓ. હવે દસ માર્કનું વિજ્ઞાનનું રહ્યું એ આપણે પછી નેક્સ્ટ ટાઈમ આપણે જોઈશું. અત્યારે હાલ ખાલી ગણિતનું પેપર તમે સોલ્વ કરતા થઈ જાઓ.
ચીટિંગ कर ले एक।